નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી 2024 અને તેની હવે ગણતરીના દિવસો, એટલે કે એક મહિનાનો સમય જે Gujarat માં જ્યારે ચૂંટણી છે 7મી મે, માત્ર એક મહિનાનો સમય હવે બાકી છે અને તમામ પક્ષો કે જે તૈયારીઓમાં લાગી ગયા છે. Gujarat ની વાત કરીએ, દેશની વાત કરીએ, તમામ જગ્યાએ પ્રચાર પ્રસારમાં ચોક્કસથી લાગી ગયા છે. અત્યારે વાત કરીએ, આ ચૂંટણી કોંગ્રેસ માટે ખાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા 10 વર્ષોમાં આપણે વાત કરીએ તો ઘણા બધા રાજ્યોમાં પણ કોંગ્રેસે સત્તા ગુમાવી છે. 2014માં વાત કરીએ તો ત્યારે તો હાર થઈ હતી. 2019માં ફરી એક વખત લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો અને તેની સાથે અન્ય જે રાજ્યોની જે ઘણી બધી ચૂંટણી આવી છે તેમાં પણ કોંગ્રેસે પોતાની સત્તા છે કે ગુમાવી છે. છેલ્લે આપણે વાત કરીએ જે ચૂંટણી યોજાઈ, જેમાં મધ્યપ્રદેશની વાત કરીએ, છત્તીસગઢની વાત કરીએ, રાજસ્થાનની વાત કરીએ, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ભગવો કે લહેરાવ્યો. અને જે વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને કર્ણાટક, આ બે જગ્યાએથી કોંગ્રેસ માટે ક્યાંક ને ક્યાંક સારા સમાચાર આવ્યા હતા. પરંતુ આ લોકસભાની ચૂંટણી હેટ્રિક હાર ન થાય તેની માટે પણ કોંગ્રેસ માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ સિવાય રાહુલ ગાંધી, તેમના માટે પણ આ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આપણે વાત કરીએ તો રાજકીય વ્યૂહરચનાકાર છે પ્રશાંત કિશોર, તેમના દ્વારા પણ એક સલાહ કહી શકાય કે એક આપવામાં આવી છે તેમના દ્વારા રાહુલ ગાંધીને કે 2024માં પણ જો કોંગ્રેસની હાર થાય છે લોકસભા ચૂંટણીમાં તો રાહુલ ગાંધીએ બાજુ પર ખસી જવું જોઈએ. આ પ્રકારની એક વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને એ જ કારણ કે છેલ્લા 10 વર્ષોમાં 2014થી 2024 સુધીમાં કોઈ ખાસ જે પ્રકારે કહી શકાય કે કોંગ્રેસને આગળ નથી લાવી શક્યા અને તેને જ કારણે પ્રશાંત કિશોર દ્વારા આ વાત કરવામાં આવી છે. ત્યારે આ ચૂંટણી ખાસ કરીને કોંગ્રેસ માટે વાત કરીએ કે પછી રાહુલ ગાંધી માટે વાત કરીએ, બંને માટે નિર્ણાયક બની રહેશે કે કેમ, આ એક મહત્વનો મુદ્દો કે જે બની રહ્યું છે અને આ જ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા માટે મહેમાન જોડાઈ ગયા છે. રાજેશભાઈ ઠાકર આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક, અને સાથે જ જગદીશભાઈ આચાર્ય કે જે વરિષ્ઠ પત્રકાર છે. સ્વાગત છે બંનેનું Nirmana News પર. રાજેશભાઈ, જે પ્રકારે મેં વાત કરી કે આ ચૂંટણી રાહુલ ગાંધી માટે અને ખાસ સાથે કોંગ્રેસ માટે પણ ક્યાંક ને ક્યાંક એક નિર્ણાયક મોડ સાબિત થશે. 2024નું જે રિઝલ્ટ છે, 4-4 જૂને રિઝલ્ટ આવવાનું છે, ત્યાર પછીની કોંગ્રેસની સ્થિતિ આપણે જો કલ્પવી હોય બંને રીતે, હાર થાય છે ત્યારે અને જો જીત થાય છે ત્યારે, આપની દ્રષ્ટિએ કેવી રહેશે?
જો માત્ર રાહુલ ગાંધી માટે નહીં, કોંગ્રેસ માટે પણ આ ચૂંટણી જે છે એ કરો યા મરોની પરિસ્થિતિમાં લડાતી ચૂંટણી છે, કારણ કે એણે હાર ને જીત કરતા પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવાની છે. અને એટલે એનું જે 2019નું રિઝલ્ટ છે એ રિઝલ્ટને કમસે કમ એણે બેવડાવવું પડે, કારણ કે સ્થિતિ એવી નથી કે કોંગ્રેસ જે છે એ સત્તા ઉપર આવી શકે, પણ કમસે કમ એની જે સ્થિતિ છે એ સ્થિતિની અંદર સુધારો કરે તો આવનારા દિવસોની અંદર જે પ્રદેશ લેવલો ઉપર છે ત્યાં એને કંઈક ને કંઈક એનો ફાયદો થાય. રાહુલ ગાંધી ઉપર જે વારંવાર નિષ્ફળતાનું લેબલ લાગે છે અને પાર્ટી ઉપર એના નેતૃત્વને લઈને લોકો શંકા કરે છે, માત્ર પાર્ટીની બહારના લોકો નહીં, પાર્ટીની અંદરના પણ ઘણા બધા લોકોએ એમના નેતૃત્વ ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન કરી અને પાર્ટી છોડી છે. એટલે પોતાની જાતને પ્રૂવ કરવા માટે આમ તો ખડગેના અધ્યક્ષપણામાં ચૂંટણી લડાય છે, પણ આપણે જાણીએ છીએ કે આખી આખી જે કોંગ્રેસ છે ને ગાંધી પરિવારથી અલગ કરીને આપણે જોઈ ના શકીએ, જેમ ભારતીય જનતા પાર્ટીને આરએસએસ થી અલગ કરીને આપણે જોઈ ના શકીએ એ સ્થિતિની અંદર. અને એમણે જે ભારત જોડો યાત્રા કરી, ભારત ન્યાય યાત્રા કરી અને સતત છેલ્લા 2 વર્ષથી પ્રયાસ કરી રહ્યા છે, પ્રયાસ કેટલું પરિણામ આપી શકે છે ખાસ કરીને કોંગ્રેસને. અને એમાં આ વખતે એમણે એવું પણ કર્યું છે કે એમના સાથી પક્ષોની સાથે ગઠબંધન કર્યું છે, એટલે ઓછી સીટો, સૌથી ઓછી સીટો કદાચ કોંગ્રેસ અત્યાર સુધીના ઇતિહાસની અંદર લડવા જઈ રહી છે અને એની અંદરથી મેક્સિમમ એમને મેળવવાનું છે. એટલે જે જીતાય એવી સીટો છે એના ઉપર ફોકસ કરી અને પોતાની જે પણ બચ્યું ઘટેલું સંગઠન છે, બચ્યા કુચ્યા સંસાધન છે અને જે રણનીતિ છે એના આધારે આખા ઇલેક્શનને થોડીક સીટો પૂરતું જ્યાં જીતી શકાય એવું છે ત્યાં ફોકસ કરી અને કોંગ્રેસ ચૂંટણી લડવાનો પ્રયાસ કરી રહી છે. પ્રશાંત કિશોરના સ્ટેટમેન્ટની જ્યાં સુધી વાત છે તો હું એવું માનું છું કે કોઈ પણ પક્ષની નિષ્ફળતા એ કોઈ એક વ્યક્તિની નિષ્ફળતા હોતી નથી અને બહારની કોઈ વ્યક્તિ એમ કે આને બદલી નાખો, પ્રશાંત કિશોરે કેટલા ઇલેક્શન મેનેજમેન્ટ કર્યા અને ચૂંટણીઓ હારી છે. ખુદ કોંગ્રેસને એમણે ચૂંટણી હરાઈ છે, જેમાં એમણે પ્રિયંકા ગાંધીને ઉત્તર પ્રદેશની અંદર સ્ટીયરિંગ ઉપર બેસાડવાની એક યોજના બનાવી હતી અને એ પણ એ ઇલેક્શન મેનેજમેન્ટમાં એ હારેલા હતા. એટલે એને ઇવન તમે ભારતીય જનતા પાર્ટીની વાત કરો તો જનસંઘ 1951થી લઈ અને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચી 1980માં, 1980 પછી બીજા 20 વર્ષ પછી કેન્દ્રમાં એ સત્તામાં આવી હતી. એટલે કમસે કમ તમારો વોટ શેર જે ગુમાયેલો છે એમાંથી કેટલો વોટ શેર તમે પાછો લાવો છો, તમારું જે ગુમાયેલું ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડની અંદરથી કેટલું ગ્રાઉન્ડ તમે પાછું મેળવી શકો છો, એના આધાર ઉપર તમારું આગળનું ભવિષ્ય નક્કી થાય. એટલા જ માટે મેં કીધું કે આ માત્ર રાહુલ ગાંધીને નહીં, કોંગ્રેસના અસ્તિત્વની લડાઈ છે. જો ગઈ વખતનું રિઝલ્ટ છે એ રિઝલ્ટને પણ જાળવી ના શકે, હું એવું સમજુ છું કે એક રાષ્ટ્રીય વિકલ્પ બહુ મોટો ભારતીય જનતા પાર્ટીની સામે જે છે અને પ્રાદેશિક પક્ષો જે છે કેટલો બધા ઢાર કરી રહી છે લોકશાહીનો આપણે જાણીએ છીએ, કારણ કે એમના પ્રાદેશિક સ્વાર્થ હોય છે, પ્રદેશ પૂરતી જ એમની જે રાજનીતિ છે મર્યાદિત હોય છે અને એના કારણે રાષ્ટ્રીય હિતો જળવાતા નથી. એવી સ્થિતિની અંદર એક રાષ્ટ્રીય પક્ષ આટલો બધો જૂનો કે જે વર્ષો સુધી દેશમાં શાસન કર્યું છે, એ પક્ષની સ્થિતિ જો કથળે તો એવું સમજુ છું કે માત્ર રાહુલ ગાંધી માટે નહીં, વિપક્ષ માટે પણ એક અસ્તિત્વનો સવાલ ચોક્કસ ઊભો થાય.
સવાલ એ જ જગદીશભાઈ, સવાલ આપને અસ્તિત્વનો ચોક્કસથી સવાલ બની રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા જે 10 વર્ષોમાં આપણે વાત કરીએ તો ઘણા બધા રાજ્યોમાંથી સત્તા કે જે કોંગ્રેસે ગુમાવી છે. માત્ર બે હમણાં જે છેલ્લે ચૂંટણી યોજાઈ તેમાં હિમાચલ પ્રદેશ અને કર્ણાટકથી ક્યાંક સારા સમાચાર તેમના માટે આવ્યા, પરંતુ તેમનો જે ગઢ ગણાતો હતો ત્યાંથી પણ તેમણે સત્તા ગુમાવી છે. કેટલી આ નિર્ણાયક ચૂંટણી કોંગ્રેસ માટે આપની દ્રષ્ટિએ સાબિત થઈ શકે છે?
જો દેખીતી રીતે જ કોંગ્રેસ માટે 2024ની લોકસભાની ચૂંટણી છે એ જેમ મારી પેલા ભાઈએ કીધું કે અસ્તિત્વ ટકાવવાનો સંઘર્ષ છે. 2014થી કોંગ્રેસનો ડાઉનફોલ શરૂ થયો. વચ્ચે બે ત્રણ રાજ્યોમાં કોંગ્રેસે ધારાસભાની ચૂંટણીઓ પણ જીતી. એકાદ રાજ્યમાં ચૂંટેલી ધારાસભા છે એ પણ હોર્સ ટ્રેડિંગ વગેરેને કારણે ગુમાવી દીધી. અને છેલ્લી ધારાસભાની ચૂંટણીઓમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં કોંગ્રેસનો પરાજય થયો. એટલે દેખીતી રીતે જ કોંગ્રેસ છે એના માટે આ ચૂંટણી છે એ ખૂબ મહત્વની છે. કોંગ્રેસે પોતાનું અસ્તિત્વ ટકાવવું હોય તો પોતાને 2019માં જેટલી બેઠકો મળી હતી એના કરતા નોંધપાત્ર રીતે તેને બેઠકમાં વધારો કરવો પડે. હવે મુદ્દો એ છે કે કોઈ પણ ચૂંટણીના વિજય કે પરાજય માટે એકમાત્ર નેતૃત્વ જવાબદાર નથી હોતું, બીજા અનેક પરિબળો જવાબદાર હોય છે. સંગઠન શક્તિની જવાબદારી છે, પ્રચાર કાર્ય છે એ કઈ રીતે થઈ શકે છે, બૂથ મેનેજમેન્ટ કઈ રીતે થઈ શકે છે, આ બધા પરિબળો છે એ ખૂબ મહત્વના છે. અને રાહુલ ગાંધી માટે પ્રશાંત કિશોરે જે અભિપ્રાય આપ્યો કે રાહુલ ગાંધી આ વખતે જો ધારણા મુજબ પરિણામ ન લાવી શકે તો એમણે બ્રેક લેવો જોઈએ, એ મંતવ્ય થોડું મારી દ્રષ્ટિએ અજુગતું ગણાય છે. પ્રશાંત કિશોર છે એ વિશ્લેષક છે, સ્ટ્રેટેજિસ્ટ છે, પણ છેલ્લા ઘણા સમયથી એમના મંતવ્યો, અભિપ્રાય કે નિવેદનોમાં થોડી રાજકીય છાંટ જોવા મળે છે. હવે મુદ્દો એ છે કે માની લઈએ કે રાહુલ ગાંધી છે એ પ્રશાંત કિશોરની સલાહ માની અને બ્રેક લઈ લે તો પછી કોંગ્રેસનું નેતૃત્વ કોણ સંભાળે? ભારતની રાજનીતિની કમનસીબી કયો, કમનસીબી અને લાક્ષણિકતા કયો કે પરંપરા કયો, તો એ છે કે મોટા ભાગના પક્ષો છે એ વ્યક્તિ આધારિત પક્ષો બની ગયા છે. કોંગ્રેસમાં ગાંધી પરિવાર સિવાયના નેતૃત્વની આપણે કલ્પના નથી કરી શકતા. રાહુલ ગાંધીનો કિસ્સો છે એ પેલું ભાંગ્યું તોય ભરૂચ એવો છે કે કમસે કમ કોંગ્રેસમાં એક ચહેરો એવો છે કે જે આખા ભારતને અપીલ કરી શકે.
હવે બીજા પક્ષોની આપણે વાત કરીએ તો બધા પક્ષો છે વ્યક્તિ આધારિત જ છે. બંગાળમાં મમતા બેનર્જીને તમે વાત કરી નાખો તો ટીએમસી છે એ એકદમ નબળી ગણાય. ઉત્તર પ્રદેશમાં માયાવતી કે અખિલેશ યાદવને બાદ કરી નાખો તો એમના પક્ષો છે એ અત્યંત નબળા બની જાય. આ પરિસ્થિતિ બધી જગ્યાએ છે. ઇવન બીજેપી છે એ પણ આજે મોદીના ચહેરાને આધારિત છે. બીજેપીનો પ્રચાર પણ તમે જુઓ કે મોદીના નામે જ મત માંગવામાં આવે છે. એટલે આ બધા પક્ષોમાં છે. એટલે ચૂંટણી હારે કે જીતે એના ઉપરથી કોઈ રાજકારણી છે રાજકારણમાંથી બ્રેક ન લે, નેતૃત્વ ન છોડી નાખે. એટલે એ તો ઠીક છે કે પ્રશાંત કિશોરે મંતવ્ય આપ્યું, પણ વાસ્તવિક રીતે એ બહુ ફિઝિબલ દેખાતું નથી. એનાથી કોઈ રાજકારણી છે એ રાજીનામા ન આપી દે. અને બીજું એવું છે કે મેં આપને જેમ પહેલા કહ્યું કે રાહુલ ગાંધી અથવા તો ગાંધી પરિવાર છે એના નામે જ કોંગ્રેસ વર્ષોથી ઓળખાય છે. કોંગ્રેસનું કલ્ચર એ છે કે વ્યક્તિ આધારિત પક્ષ બની ગયો છે, એ કોંગ્રેસની નબળાઈ પણ છે. બીજું એવું છે કે રાહુલ ગાંધી છે એમણે પ્રયત્ન તો કમસે કમ કર્યા છે. એમણે ભારત જોડો યાત્રા કરી, પછી ભારત ન્યાય જોડો યાત્રા કરી. આ બધા પ્રયત્નોને કારણે રાહુલ ગાંધી છે એનું પ્રજા સાથેનું કનેક્શન વધ્યું છે, એનો ઇનકાર થઈ શકે એવું નથી. એ કનેક્શન છે એ પરિણામોમાં કેટલું રિફ્લેક્ટ થાય છે એ તો પરિણામો જ દેખાડશે, પણ કમસે કમ કોંગ્રેસની અંદર એક નેતા એવા છે કે જે લોકોની વચ્ચે જઈ શકે છે, જે લોકોની લાગણી છે એને વાચા આપી શકે છે, જે ખૂબ અસરકારક રીતે ભાજપની ટીકા ટિપ્પણી કરી શકે છે, ભાજપની નબળાઈઓ સામે લડી શકે છે. એટલે 2024ની ચૂંટણી છે એ બીજી વાત એવી છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ છે એ બહુમતી મેળવે એવી તો કોઈ શક્યતા છે જ નહીં. મુદ્દો એ છે કે કોંગ્રેસ છે એ પોતાની બેઠકો કેટલી વધારી શકે, પોતે ગુમાવેલા ગઢ છે અથવા તો એ ગુમાવેલી વોટ બેંક છે એમાં કેટલો પગ પેસારો કરી શકે એ જોવાનો રહે છે.
જે મહત્વનો મુદ્દો છે કે 2019 કરતાં પરિણામ કેટલું સારું લાવી શકે છે. 2022ની ચૂંટણી પહેલાં જે ભારત જોડો યાત્રા પણ તેમણે કરી હતી, જેમાં મોટી જનમેદની ઉમટી Gujarat માં નહોતી આવી, પરંતુ લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક થોડી એવી અસર તો જોવા મળશે 2017 કરતાં, પરંતુ સાવ 17માં જે પ્રકારે સમેટાઈ ગઈ. પરંતુ હવે ભારત જોડો ન્યાય યાત્રા તેમણે કરી છે, હમણાં જ જે પ્રકારે તેનું સમાપન પણ થયું છે, તેની અસર કેટલી જોવા મળશે તેના પર પણ આપણી નજર મંડરાયેલી રહે છે. પરંતુ રાજેશભાઈ, જે રાહુલ ગાંધીના પ્રયાસોની વાત કરીએ, 2014 જે હાર થઈ લોકસભામાં ત્યારથી લઈને 2019ની વાત કરીએ, અન્ય જે પ્રાદેશિક ચૂંટણીઓની આપણે વાત કરીએ, તેમાં રાહુલ ગાંધીના પ્રયત્નોની આપણે વાત કરીએ, કોંગ્રેસના પ્રયત્નોની આપણે વાત કરીએ, તો તેને કઈ રીતે જોઈ રહ્યા છો આપ? અને અત્યારે જો પરિણામ આવશે તો તેની જવાબદારી કોના સિરે હશે, જો હાર થશે તો પણ અને જીત થશે તો પણ?
જો જવાબદારી એ તો સ્વાભાવિક છે કે જે સેનાપતિ હોય એના માથે માછલા ધોવાતા હોય છે. પણ મૂળ વિષય એ છે કે તમે આનાથી ઉલટું વિચારો કે રાહુલ ગાંધીએ જે પ્રયત્નો કર્યા છે, પ્રયત્નો ન થયા હોત અને કોંગ્રેસ જે છે એ ભારત જોડો યાત્રા હોય, ભારત ન્યાય યાત્રા હોય, કે રાહુલ ગાંધી જેટલા સડકો ઉપર દેખાઈ રહ્યા છે એટલા એ ના દેખાય તો કોંગ્રેસની સ્થિતિ શું હોત? એટલે સંગઠનને જીવાડવા માટેના જે પ્રયત્નો છે અને સામે પક્ષે એક સ્ટ્રેટેજી એવી છે કે જ્યારે જ્યારે ગાંધી પરિવારથી કોંગ્રેસને છૂટા પાડવાની કોઈએ કોશિશ કરી છે ત્યારે એ પક્ષ તૂટ્યો છે. ઇસ દલ કે ટુકડે હજાર હુએ, કોઈ યહાં ગીરા કોઈ વહાં ગીરા. જ્યારે જ્યારે પણ ગાંધી પરિવારની સામે કોંગ્રેસની અંદરથી બળવો થયો હોય ત્યારે એક નવો પક્ષ જે છે એ કોંગ્રેસમાંથી ઊભો થયો છે. એટલે આ પરિવારને જો પક્ષથી જુદો પાડી દેવાય તો આ પક્ષ જે છે એ બીજા કેટલા બધા વિભાજનમાં જાય, એનો ફાયદો જે છે એ સ્વાભાવિક છે કે એના વિરોધીઓને મળે. એટલે આ રણનીતિ બહુ વખતથી છે કે ભાઈ આ પારિવારિક પાર્ટી છે પરિવારના. પણ જેમ જગદીશભાઈએ કીધું એમ તમે તમામ પાર્ટીઓ જુઓ તો અત્યારે તમામ પાર્ટીઓ, એ શિવસેના હોય, ટીએમસી હોય, સમાજવાદી પાર્ટી હોય, જેડીયુ હોય, એના જે બ્રાન્ડ છે, એની જે મુખ્ય ચહેરાઓ છે એ ચહેરાઓને બાદ કરીને પાર્ટીઓને જુઓ તો એમની સ્થિતિ સેમ જ છે. પણ હારવાથી અખિલેશ હટી ના જાય, હારવાથી ઉદ્ધવ ઠાકરે હટી ના જાય. એ જ રીતે જો હારવાથી ભારતીય જનતા પાર્ટી એમના શીર્ષ નેતૃત્વને બાજુમાં મૂકતા ગયા હોત, આપણને અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન તરીકે ના મળ્યા હોત. એટલે સવાલ એ છે કે પાર્ટીને જીવતી રાખવા માટે સંઘર્ષ કોણ કરે છે? સત્તા તો બાય પ્રોડક્ટ છે, સંગઠનની બાય પ્રોડક્ટ છે. એટલે સંગઠન કેટલું તમે મજબૂત કરી શકો છો. કોંગ્રેસનું મુખ્ય તકલીફ એ થઈ છે કે એના સંગઠન પુષ્કળ નબળું છે. Gujarat ની અંદર જે સ્થિતિ છે એમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે એના કરતા કોંગ્રેસ હારે છે એવું આપણે વધારે કહેવું પડે. એટલે એ સ્થિતિની અંદર શું પરિણામ લાવી શકે છે કોંગ્રેસ? એણે આ વખતે પ્રયાસો કર્યા છે. તમે Gujarat ની દ્રષ્ટિએ પણ જુઓ તો Gujarat માં એમણે જે ઉમેદવારો મૂક્યા છે એમાં 5-6 સીટો એવી છે કે એના ઉપર ફોકસ કરે તો જે ચૂંટણીમાં આપણને લાગતું હતું કે સાવ નીરસ ચૂંટણી, વન સાઇડેડ હશે, કશી ચર્ચા કરવાનો મોકો આપણને મળશે કે નહીં મળે, એ ચૂંટણી પણ 4-5 સીટો પૂરતી રસપ્રદ થઈ છે. હવે એની અંદર જીતી જવાશે એ કેવું હતી છે, પણ દાખલા તરીકે 3 લાખથી ભારતીય જનતા પાર્ટી જીતેલી સીટ છે એને 1 લાખથી ના માર્જિનથી જીતવું પડે. એનો મતલબ એ થયો કે 2 લાખ વોટ કોંગ્રેસ પોતાની તરફ પાછા લાવી શકે એના જે ગુમાયેલા હતા. આજે તામિલનાડુની અંદર કે દક્ષિણની અંદર NarendraModi આટલા બધા પ્રયાસો કેમ કરે છે? ત્યાંથી કઈ 8-10 સીટો નથી નીકળવાની. એનું સંગઠન જે 2%ના વોટ શેર ઉપર હતું એ 8%ના વોટ શેર ઉપર જાય, ત્યાંથી 12-15%. પશ્ચિમ બંગાળની અંદર એમનો ગ્રોથ આ રીતે જ વધાર્યો. ઘણી બધી ચૂંટણીઓ હાર્યા પછી આજે પશ્ચિમ બંગાળની અંદર મુખ્ય વિપક્ષની ભૂમિકામાં ભારતીય જનતા પાર્ટી આવી છે. તો ઘણા બધા ચૂંટણીઓ એવી છે કે જે ચૂંટણીઓ તમારા સંગઠનને બેઠું કરવા માટે પણ લડવું પડે. અને આ વખતની જે કોંગ્રેસ માટેની જે ચૂંટણી છે ખાસ કરીને એ એના માટેની ચૂંટણી કે એણે ગુમાયેલું છે એમાંથી કેટલું એ પાછું મેળવે છે. એની જે 50 સીટ હોય, 50 સીટની 100 સીટ કરી સુધી કરી શકે, તેને 100% પરિણામ મેળવ્યું કહેવાય. અને એ જે પરિણામ મળે એના પછી એ જે કોન્ફિડન્સ પેદા થાય કાર્યકર્તાઓની અંદર અને એનું જે એક આખી આખી ઇમ્પેક્ટ ઊભી થાય, કારણ કે આ તો બહુ જ સાયકોલોજીકલ ગેમ છે. તમે સતત નિષ્ફળતા હોય એટલે કાર્યકર્તાઓની અંદર પણ એની હતાશા આવે, નેતાઓ પણ પોતાનું ભવિષ્ય શોધવા માટે પાર્ટીમાંથી આમથી તેમ વંડીઓ ઠેકવા માંડે. એટલે એટલા જ માટે હવે કોંગ્રેસની પાસે જે બચશે ને એ એવા લોકો બચશે કે જેને કોંગ્રેસની હારજીત સાથે બહુ લેવા દેવા, એવા લોકો બચશે કે કોંગ્રેસની ખામીઓ સાથે, કોંગ્રેસની વિચારધારા સાથે, કોંગ્રેસ કઈ દિશામાં જઈ રહી છે, આ બધા વિશે પ્રશ્નાર્થ નહીં હોય. અને એવા લોકો તમારા સંગઠનને બચાવી શકે. બાકી તો જહાજમાં બાકોરું પડે એટલે ઉંદરડા તો કૂદી જ જવાના છે. પણ બાકી રહેલા બચેલા લોકો છે એની ઓળખ સંગઠન કેવી રીતે કરે છે, એની અંદરથી કાર્યકર્તા નિર્માણ, નેતૃત્વ નિર્માણ કેવી રીતે કરે છે, કેવી રીતે એની જે કમાન છે. એવું જરૂરી નથી કે રાહુલ ગાંધી બ્રાન્ડ હોય. તમે સ્ટેટની અંદર ડીકે શિવકુમાર બ્રાન્ડ હતા, સિદ્ધાર્થ રમૈયા બ્રાન્ડ હતા, તો તમને એનું પરિણામ મળ્યું ને. રાજસ્થાનમાં ગમે તે સ્થિતિ હોય, તમારી પાસે ત્યાંના નેતૃત્વ એ મજબૂત છે, આગળ તમે ગેહલોત, તો ત્યાં આગળ તમે એનું પરિણામ મેળવી શકો છો ને. તો રાજ્યવાર પણ જો તમે એવું નેતૃત્વ ઊભું કરી શકો તો એનો ફાયદો છે એ આખા પક્ષને મળતો હોય છે. એટલે ચૂંટણી હારવાથી કમાન છોડીને જતું રહેવું, અને હું તો એવું સમજુ છું કે રાહુલ ગાંધીના જતું રહેવાથી તો વધારે વિષમ પરિસ્થિતિ, કારણ કે જેટલા વિપક્ષના નિશાન ઉપર, ખાસ કરીને સત્તા પક્ષના નિશાન ઉપર રાહુલ ગાંધી છે, એટલા કદાચ કોઈ નેતાની ઉપર નથી. અને તે છતાં એક સંઘર્ષ કરી રહ્યા છે જેને કોઈ જરૂર નથી. જેના ઘરની અંદર ત્રણ ત્રણ પ્રાઇમ મિનિસ્ટર હોય, આટલા વર્ષો સુધી સત્તા સુખ ભોગવી હોય, આટલી બધી સંપત્તિ હોય, એના આ બધું કરવાનો કોઈ બહુ મતલબ નથી. પણ એક પક્ષ જે કે એના દાદા, એમની માં, એમના પિતાનો પક્ષ છે, એના પ્રત્યેની એક લાગણી હોય કે પક્ષ તૂટી ના પડે એના માટે સંઘર્ષ કરતા હોય. તે સંઘર્ષ માંથી હું એવું સમજુ છું કે તો વિપક્ષની જે કોંગ્રેસના વિરોધીઓ છે એની એક પ્રકારની જીત થાય. એમની આ રણનીતિ જ છે કે ગાંધી પરિવારને એક્ઝિટ કરાવી દો તમે કોંગ્રેસમાંથી, એટલે કોંગ્રેસની પરિસ્થિતિ એ થાય કે એને સંભાળવા વાળું કોઈ. આ એક સેન્ટર એવું છે જેને ગમે તે કહો, જનપથમાં જઈને ગમે તેવા ગોટાળા, ગમે એવા કકળાટ હોય તો કમસે કમ ત્યાં જઈને ક્યાંક શાંત પડે છે. પણ એ નહીં હોય તો કંટ્રોલિંગ પાવર જ કોંગ્રેસમાં કશો નહીં હોય. એટલે આ પરિણામ 100%, આ પરિણામ કોંગ્રેસ માટે, રાહુલ ગાંધી નહીં, આખી આખી કોંગ્રેસના અસ્તિત્વ માટે ખૂબ જ જરૂરી છે. અને હું તો એવું સમજુ કે કોંગ્રેસના અસ્તિત્વ કરતા બે રાષ્ટ્રીય મોટા પક્ષો આ જે છે, ભાજપ અને કોંગ્રેસ, એમાં એક વિરોધી રાષ્ટ્રીય પક્ષનું જો બાળમરણ થાય કાં તો એમની એવી ખસ્તા હાલત થઈ જાય કે જે લોકતંત્ર ઉપર કોઈ પણ પ્રકારનો દબાવ ઊભું ના કરે, તો એક રીતે એ જે છે એ વિપક્ષના અસ્તિત્વ ઉપર પણ ક્વેશ્ચન માર્ક કરે.
જે આપણે વાત કરીએ 10 વર્ષોમાં ઘણા બધા નેતાઓ પણ કોંગ્રેસ છોડીને જે ગયા, તેમાં આપણે જે કોનો વાંક આપણે ગણીએ, સંગઠન શક્તિની વાત કરીએ, બૂથ લેવલ જે પ્રદર્શન તેની આપણે વાત કરીએ તો ઘણા બધા નેતાઓ જે ગુલામ નબી આઝાદથી હમણાં આપણે વાત કરીએ નેશનલ લેવલે તો જે Gujarat ના જેટલા નેતાઓ ગયા છે, અર્જુન મોઢવાડિયા સહિતના જે દિગ્ગજ નેતાઓ, છેલ્લે ગૌરવ વલ્લભ જે પ્રવક્તા પણ કોંગ્રેસ છોડીને જે પ્રકારે ગયા છે, આ બધામાં જે પ્રકારે કઈ રણનીતિનો અભાવ કોંગ્રેસમાં જોવા મળ્યો કે આટલા બધા નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે? જગદીશભાઈ.
જો એવું છે કે જેનો ચડતો સિતારો હોય એના તરફ બધા વળે, એટલે કોંગ્રેસ છોડીને જે નેતાઓ ભાજપમાં અથવા તો બીજા પક્ષમાં ગયા છે એ લોકો માત્ર કોંગ્રેસના નેતૃત્વ સામે વિરોધ છે કે કોંગ્રેસની વિચારધારા કે આદર્શો સાથે વિરોધ છે એને કારણે પક્ષ પલટો કર્યો છે એવું નથી. એ લોકોને કોંગ્રેસમાં પોતાના રાજકીય અસ્તિત્વ છે, પોતાનું રાજકીય અસ્તિત્વ જોખમમાં દેખાય અથવા તો રાજકીય ભાવિ છે એ બહુ ઉજળું નથી દેખાતું. એટલે જે નેતાઓ ગયા છે એ લોકો પોતાની રાજકીય કારકિર્દીને કેન્દ્રમાં રાખી અને બીજા શબ્દોમાં કહીએ તો પોતાના સ્વાર્થ માટે પક્ષ છોડીને ગયા છે. ભારતીય જનતા પક્ષમાં પણ આજે અનેક નેતાઓ એવા હશે કે જે લોકોને કેન્દ્રીય નેતૃત્વ સામે અસંતોષ હશે, પણ આજે સ્થિતિ એવી છે કે એક પણ નેતા છે એ ભારતીય જનતા પક્ષ છોડીને કોંગ્રેસમાં ન જોડાય અથવા તો બીજા વિપક્ષમાં ન જોડાય. એટલે પક્ષ પલટો અથવા તો પક્ષ છોડવા કે પક્ષમાં જોડાવવું એ બધાના મૂળમાં રાજનીતિ હોય છે. એટલે આ તો ચાલવાનું. ત્યાં પેલા જે ભાઈએ કીધું કે હવે કોંગ્રેસની અંદર જે લોકો વધશે એ લોકો છે એ સત્તાના મોહમાં પડેલા માણસો નહીં હોય. જે રીતે આજથી વર્ષો પહેલા જનસંઘ અથવા ભારતીય જનતા પક્ષના કાર્યકરો હતા કે જે લોકોને દૂર દૂર સુધી ક્યારેય ભારતમાં કે રાજ્યમાં સત્તા મળશે એવું સ્વપ્ન પણ નહોતું આવતું, અને જે લોકો કામ કરતા હતા એ બધા પાયાના માણસો હતા, એ વિચારધારાથી પ્રેરાયેલા હતા. એટલે કોંગ્રેસમાં હવે જે લોકો વધશે એ લોકો કોંગ્રેસની વિચારધારા અને કોંગ્રેસના આદર્શને ભરેલા માણસો હશે. એટલે આ પક્ષપલટાની રાજનીતિ છે એ તો ચાલવાની છે અને એની અસર પણ પડે છે. હવે થાય છે કેવું કે ગઈકાલ સુધી જે લોકો કોંગ્રેસની વાહવાહ કરતા હોય અથવા તો ભાજપની નીતિઓની ટીકા કરતા હોય એ લોકો 24 કલાક પછી અચાનક જ ભાજપના ગુણગાન ગાવા માંડે અને કોંગ્રેસ જેટલો ખરાબ અથવા તો નાલાયક પક્ષ બીજો દુનિયામાં કોઈ છે જ નહીં એવી વાત કરવા લાગે, ત્યારે એ વસ્તુ બહુ હાસ્યાસ્પદ બને છે. લોકો પણ આ વસ્તુ સમજે છે. પણ મુદ્દો એ છે કે 2024ની ચૂંટણી છે એ બહુ સ્પષ્ટ રીતે કોંગ્રેસ માટે અસ્તિત્વના જંગ સમાન છે. માત્ર કોંગ્રેસ માટે જ નહીં પણ ભારતની ભાવિ રાજનીતિ માટે પણ 2024ની ચૂંટણી છે એ ચોક્કસ સ્પષ્ટ દિશા નિર્દેશો આપતી બની રહેશે, એમાં કોઈ શંકા નહીં.
જી, ચોક્કસથી. રાજેશભાઈ, અંતિમ સવાલ ટૂંકમાં, જે પ્રકારે વાત કરી સીટોની કે આ વખતે જો અસ્તિત્વ ટકાવી રાખવા માટે Gujarat માં તો 4-5 બેઠકો એવી છે કે જ્યાં ટક્કર થવાની છે, આપણે ચર્ચા પણ કરી ચૂક્યા છે. અન્ય જે દેશ લેવલે આપણે વાત કરીએ તો કયું રાજ્ય, કઈ જે સીટ છે, કયા જિલ્લામાં જે પ્રકારે આપ કહેવા માંગશો કે એના પર કોંગ્રેસે આ વખતે ખાસ ફોકસ કરવું જોઈએ અને કરી રહ્યું છે?
જો તમે જલ્દી જલ્દી સમજી લેવાની કોશિશ કરો તો જે હિન્દી બેલ્ટ છે, આપણે Gujarat થી શરૂ કરો તો મધ્ય ભારત અને હિન્દી બેલ્ટ, જેની અંદર ભારતીય જનતા પાર્ટી સેચ્યુરેશન પોઈન્ટ ઉપર છે. Gujarat છે ગમે એટલી મહેનત કરે 26થી 27 થવાનું નથી, મધ્યપ્રદેશમાં એકથી વધારે વધવાનું નથી, રાજસ્થાનમાં એકથી વધારે વધવાનું નથી, દિલ્હી 6માંથી 6 છે, હિમાચલમાં બધી સીટ છે, હરિયાણામાં બધી સીટ છે. તમે ઉત્તર પ્રદેશ જુઓ તો ઉત્તર પ્રદેશમાં પણ 80%થી ઉપરનું એમનું રિઝલ્ટ છે. સવાલ એ છે કે બિહારમાં જે નવું સમીકરણ થયું છે, પાર્ટનર ગયા પાર્ટનર આયા, એ નીતિશ કુમાર શું કરે છે અને સામે જે નવા પાર્ટનર થયા છે કોંગ્રેસ અને આરજેડી ને લેફ્ટિસ્ટ, એ શું ભૂમિકા ભજવે છે? મહારાષ્ટ્રની અંદર જે કજોડા થયા છે, જે ઓરિજિનલ પાર્ટનર હતા અને એક ટુકડો ભારતીય જનતા પાર્ટી પાસે છે, એક કોંગ્રેસ પાસે છે, ત્યાં એ શું ભૂમિકા ભજવે છે? દિલ્હીની અંદર જે સ્થિતિ થઈ છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, કેજરીવાલની ધરપકડ પછી ત્યાં પરિસ્થિતિ શું થાય છે? એટલે ભાજપે જે મેળવ્યું છે એ મેક્સિમમ મેળવ્યું છે, એટલે એને ગુમાવવા માટેની જગ્યા છે, જ્યારે વિપક્ષ છે એની પાસે ગેઇન કરવા માટેની જગ્યા છે. જો આ રાજ્યોની અંદરથી 20 કે 25 સીટો ઓછી થઈ શકે ભાજપની, તો ભાજપ પાસે એને ગેઇન કરવા માટે બહુ જ ઓછી જગ્યાઓ છે. એ સાઉથમાં પ્રયત્ન કરી રહી છે, પણ કેટલા પરિણામ મળશે એના ઉપર શંકા છે. પશ્ચિમ બંગાળમાં પણ ગઈ વખતનું રિઝલ્ટ ટકાઈ રાખવું એ ભારતીય જનતા પાર્ટી માટે બહુ મોટો પડકાર છે. તો સ્થિતિ એવી છે કે વિપક્ષ જે છે એકજૂટ થઈ અને જ્યાં એમણે બધું જ ગુમાવ્યું છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને નીચે લાવે અને 302 થી નીચેના સ્કોરમાં ભારતીય જનતા પાર્ટીને જેટલી એ લોકો લાવી શકે, સત્તા મળે કે ના મળે, પણ વિપક્ષ જે છે એ આખા દેશની અંદર મજબૂત થાય. ને જે જગદીશભાઈ કહી રહ્યા છે, પાર્ટીની અંદર કચવાટ બહુ છે, કંકાસ બહુ છે, લોકોને અસંતોષ પુષ્કળ છે, જે ઝડપે કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે એનો એક પ્રકારનો અજંપો છે, એ અજંપો સંગઠનના માધ્યમમાં વધારે બહાર આવે, જેવું નેતૃત્વ નબળું થતું દેખાય તો એની એક વિપરીત અસરો જે છે એ આવનારા 5 વર્ષની અંદર તમને જોવા મળે. અને એટલા માટે વિપક્ષે આ જ ફોકસ કરવાનું છે કે જ્યાં એમણે બધું જ ગુમાવ્યું છે ત્યાંથી કંઈક પાછું મેળવવાનું છે, અને ભારતીય જનતા પાર્ટી બીજેથી વધારે કશું મેળવી ના શકે તો કંઈક ઇન્ટરેસ્ટિંગ પરિણામ આપણને જોવાનું.
કેટલા પ્રમાણમાં ઇન્ટરેસ્ટિંગ પરિણામો જોવા મળશે કે પછી એકતરફી પરિણામ આ વખતે આપણે જોવાના છે. અને કોંગ્રેસ માટે આ એક નિર્ણાયક ચૂંટણી પણ સાબિત થવાની છે, કારણ કે જે ગુમાવ્યું છે તે ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશે પણ તેમણે પાછું મેળવવા માટે પૂરતા પ્રયાસો કે જે ચાલી રહ્યા છે, હવે તેમાં કોંગ્રેસ કેટલી સફળ નીવડે છે તે ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા રાજેશભાઈ અને સાથે જગદીશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.